તો hey guys, good morning, welcome back to my channel. તો આજે સવારમાં વાગી ગયા છે 10 અને નાસ્તો કરવા માટે બેસી ગયા છે હેતંશભાઈ અને એના મમ્મી. હેતંશ, શું કરશો નાસ્તામાં?
આજે છે, આજે તો ઘરે બ્રેકફાસ્ટ કરીએ. કાલ કોને ખબર બ્રેકફાસ્ટ કેવો થાય કેવો નહીં.
કાલ તો હારો જ થાય ને.
કાંઈ સારું ન થાય. ત્યાં આપણને બહાર જાય તો ખાવું ન ભાવે કાંઈ, ત્યાં ખાવાનું ન ભાવે આપણને.
સાચી વાત છે. તો હા, કાલે તો હેતાંશ આમ જો, અમે જયપુર જવી છે કાલે, હું ને મમ્મી ઓનલી બે, તું નહીં હો,
કેમ?
ફરવા માટે. ગાઈઝ, હું અને પિનલ આજે સાંજે જયપુર જવા માટે નીકળવાના છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નાસ્તો કરી લીધો? સરસ, ચાલો. આ હું રેડી કર્યું છે
કપડા ઇસ્ત્રીના.
એવું છે. ગાઈઝ, આજે અમે છે ને ટ્રીપ ઉપર નીકળવાના છે જયપુર માટે.
અમે અમે હા, ઓનલી ફોર ટુ લો હમ ઓર હમારે ઈ
ટુ. હા, અમે બે જ જણા નીકળીએ છીએ. હા, દર વખતે અમે જ્યારે ફરવા જઈએ ને ત્યારે બધા સાથે હોય, બહુ મોટું પરિવાર ગ્રુપ, ફેમિલી ગ્રુપ સાથે હોય, પણ આજે ઓનલી બે, હેતાંશને અમે સાથે નથી લઈ જતા અને એન્જોય કરીએ.
કેદી ટાઈપના આવીના બાળા કાલા કાલા. મારું એક મોટું ગોઠલું કર,
હેતાંશ
ચાલો.
મારું ગોઠલું.
હેતાંશ હેતાંશ અનેરી કે સાથ મેં ખેલેંગે.
હા,
અનેરી ક્યારે આવશે?
અનેરી હમણાં 10-11 વાગે આવશે.
કોને કે સાચું?
સાચું આવશે લે.
અમે ગોટલું કરજે મારું.
કરવાનું હોય ગોટલું એને એમ કે ગોટલું કરજે એમ.
ગોટલું મારું છે હેતાંશ, ગોટલું મારું.
તું મને
પિનલ, ગોટલામાં થોડોક દળ વધારે રાખજે મારી હાટું.
હું ગોટલું હેતાંશને મસ્ત કરી દઉં. કા હેતાંશ?
હા, બહુ રસ આવે, બા કરતાંય વધારે રસ આવે એમાં.
મને એવું કરી દે પિનલ, મારું એક એવું બનાવજે. અને પપ્પા જો અહીં ઓફિસમાં કંઈક મગજમારી ચાલુ છે હીરામાં, તો અત્યારે કોકને સમજાવે છે કે આમ હીરો બેહાડે ડાઈમાં આવી રીતે, કેમ આપણને તો એક્ઝેક્ટ એની ભાષામાં ન આવડે.
એક વાર તો એવું થયું હતું કે એક ઓલા કારીગર નહીં
હું
હેન્ડ વોશ કર, હેન્ડ વોશ કર.
કેરા હે તે છે ને એને ક્યાંક તોડ્યું હશે ને, કિક કિક બ્રેક ફેલ કરી હશે.
હા હા હા
તે એકવાર એ જે ટુ વ્હીલ લગાવતા હતા ને દાદાને, એને ખીજાણા દાદા ફોન કરે.
હા,
તને બધી ખબર પડી જાય.
બધી. તું ક્યાં હતો? ગાડી હકાવતો હતો તું ક્યાં હતો?
ઘરે.
ઘરે. તો તને એમ કેમ ખબર પડી જાય?
વાતો ન કરતો,
હા, તો અત્યારે કોને ખીજાઈશ?
મને નથી ખબર.
કોકના ક્લાસ લઈ છે પિનલ અત્યારે હવાર હવારમાં. કઈ વાંધો નહીં ગાઈસ, ચલો નાસ્તો કરી લઈએ. એ તાંશુ, આમ જો કેરીની પાછળ તૂટી પડ્યો છે, હામું નથી, એટલી કેરી ભાવે હો હેતાંશને, બહુ કેરી ભાવે અંતરમાં.
બહુ ભાવે કેરી, નાની હતી એને એટલી કેરી ભાવે.
હા, નકર નાસ્તો કરવા માંડ માંડ બેહાડવો પડે, અને ઉનાળામાં તો કેરી છે ને એટલે સામે હાલી નાસ્તો કરવા બેસી જાય.
આજ તો કે આજ તો મને નકરી કેરી જ ખાવી, બીજું કાંઈ ખાવું નથી.
શું કે
કે કેરી ખાય ને એટલે હમણાં ભૂખ લાગશે પાછી.
એવું કીધું? હા, પછી આ ગરમ પડે હો કેરી, મારે જો આ ગરમ પડી છે કેરી. અને તારે આમ જો તો કેરી ખાઈ ખાઈને ફૂલી ગઈ છો, તારા ગાલ <laughs> તારા ગાલ જો ફૂલી ગયા છે.
કાંઈ વાંધો નહીં, ગમે એટલા ફૂલી ગયા પણ કેરી કેરી ખાઈ લેવાની. કેરી આપણું મારું ફેવરેટમાં ફેવરેટ ફ્રૂટ કેરી, બીજું ફ્રૂટ આપણે ન હોય ને તો હાલે.
શું વાત છે, ખાઈ લેવાની એમ?
હા, ખાઈ લેવાની, પછી ડાયટિંગ કરી નાખવાનું.
પછી પાછું ડાયટિંગ કરવું પડશે તો આમે થવાનું જ છે સિઝનમાં. કેમ હેતાંશભાઈ, પછી તું જાડિયો પાડિયો થઈ જાય હો.
ન થાય.
ને દાદા હું કે કહું, હે મેં એમ કીધું ને દાદાને, મમ્મી છે ને જાડો થવાનું મને કહે છે કે છે ને, દાદાએ કીધું કે છે ને જાડું થવાય જ નહીં એમ.
હમ હમ હમ
એવું કીધું?
હા,
એવું ન કીધું હોય,
આટલું
કીધું હોય પછી પતલું થાવું ને આમ એટલે હેતાંશને જાડું થવું હચોડું ન ગમે હો.
સેજે ન ગમે.
આપણે એમ કહીએ ને હેતાંશ થોડોક જાડો થઈ જાય ને, મારે જ કાંઈ થવું નથી, મને બધા જાડીઓ પાડ્યો, હચોડું ન ગમે ને જાડું થાવ.
હે હેતાંશ, તેમાં કોક કે એના માટે થોડું એવું વિચારવાનું હોય, એ તો કેવા વાળા જ કીધા કરે.
આમ જો તમારે કેરી ખાઈ જાય વિડીયો ઉતારવા રહ્યો.
ઓ બાપરે, મારે 4 શીર લીધી હતી, 2 જ વધી છે હવે. એ મારી પાસે મૂકી દેતો હેતાંશ મારામાં.
પપ્પાની કેમ ખાઈ જાય તું?
ગમો આ ના
જો એને ખબર છે હો.
જા.
એ અગાઉ સુધારેલી મમ્મીએ મૂકી દીધી હતી ને.
હા, એ પાછા મારી ડીશમાં મૂકી દીધી.
હા, એ તમારી ડીશમાં મૂકી દીધી. અત્યારે તાજી સુધારી નીસ ખાધી એમ.
આ બાજુ પેંડા છે. પેલા પેંડા ક્યાંથી આવ્યા?
પેંડા લીધા, માવાના પેંડા.
માવાના પેંડા ક્યાંથી લીધા?
માવાના નો લવાય ઓલા ખબર.
તો હણોલના લવાય,
હા, એ માવાના આવા નો લવાય, ઓલા કાલા કાલા આવે ને એવા.
થાબડી પેંડા છે,
થાબડી થાબડી. ઓકે, તો ચાલો ગાઈસ, કેરી રેડી છે.
કાલ મને એનું બોક્સ જોઈ કરી દે.
થાબડી પેંડાના.
હા લે લે, કેરી ને પેંડા તો તું જામી જાય હેતાંશ.
હા,
પછી મેડમ કહે કે આ તું શું ખાઈને આવ્યો મામાન ઘરે એમ.
પેંડો લે, પેંડો લે. હવે ખાવું નથી હવે, લે
આ નથી ભાવતા ને?
થાકી ગયો ભાઈ કેરી ખાઈ ખાઈ.
એક ખાઈ લો પછી નહીં.
ચાલો ગાઈસ, તો હવે છે ને નાસ્તો કરી લઈએ. તો ગાઈસ ફાઇનલી ઘરે આવી ગયો છું અને ઘરે છે ને તારી વસ્તુ, હા એ તને ડીમાર્ટમાં ગયા હતા અને તારી હાટુ આ બધું વસ્તુ લાય.
અરે બીજી મારી ફેવરેટ વસ્તુ મેં મમ્મીને કીધું હતું લાવવાનું.
હા, એ કહેતી હતી. અને જો મારી દીકરી અનેરી આવી હોય ઘરે, એ ગટડી હું વિચારતી હોય. અને દાદા જો રમાડે છે, દાદી પણ રમાડે છે. સપના જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
ને અનેરીના પપ્પા જો થાકી ગયા અહીંયા, લાંબા થઈને હોઈ ગયા એસી ચાલુ કરીને.
અરે વાહ, પપ્પા આવ્યા હેતાંશભાઈના.
હેતેશભાઈના પફ આવ્યા ને ઘણી બધી વસ્તુ ડીમાર્ટની આવી છે.
સવારના કામ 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 કામ, ઓફિસે નથી ગયા.
એવું છું ને તો વાત જવા દે. તો એટલી વસ્તુ લઈને હું વહી આવ્યો અને પિનલ હજી બીજી બાકીની વસ્તુ લેવા માટે અહીંથી નીકળી ગઈ. તમે એટલું લઈને જાઓ, હું પછી બીજી વસ્તુ લઈને આવી. હેતાંશ એમ ન તોડવાનું હોય, ઉભો લઈ તોડી દઉં. હાથથી તોડે, મોઢું ન મરાય અહીંયા. લઈ જો અહીંથી આમ નખ મારી એટલે નીકળી જાહે. કાંઈ વાંધો નહીં ગાઈસ, તો 1:15 વાગી ગયો છે. મમ્મી જમવામાં શું છે?
જમવામાં દાળ ભાત શાક રોટલી.
ઓકે સરસ. જો હેનું દૂધી દાળનું, દૂધી ખાવી તો શું થાય?
તને ભાવતું શાક દૂધી દાળ.
હે, બુદ્ધિ વધે.
બુદ્ધિ વધે.
હેતાંશ ચાલે રમવું હોય તો હાલ.
આમ જો, આમ જો, રાધે રાધે રાધે.
રાધે. નહીં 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 નહીં, હાલો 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 હાલો, નહીં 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 નહીં. તો ગાઈઝ મસ્ત મજાનો દૂધી દાળનું શાક છે અને હેતાંશભાઈ અહીંયા બેસી ગયા છે પફ ખાવા માટે.
એવું લાગશે તો કરી નાખી ઘટે ભલે આમ પડ્યું બધું. ભલે.
હેતાંશ તીખો છે? તીખો.
ના
તો ગાઈઝ જમવાનું રેડી છે, દૂધી દાળનું શાક છે, રોટલી છે, પફ લીધો છે અને ચીબડા છે અને ઠંડી છાશ છે વિથ મસાલા
ચમચી નો આવે. મસ્કુની ચોકડી આવે ને
વિથ લાડુ છે, વિથ લાડુ.
વિથ લાડુ છે આજે. જો એને કેટલું ખાવાનું મન થાય
લાડુ છે
તો ડબ્બો
છે. જો
જયદીપ,
ડબ્બો
હેતાંશનો ડબ્બો લંચ બોક્સ, અરે વાહ નવો
જયદીપ, ચૂરમાના લાડુ નહીં હો.
ચોકલેટ
તો
હા, લાડુ ખોખર.
લાડુ ખોખર.
લ્યો ને બા.
અને આજે જોવો મેં ફૂલ ફેમિલીમાં બેઠા છે.
ફૂલ ફેમિલીમાં બેસી ગયા છે બધા.
લાડુ જમવા બે ગઈ છે જો. હવે લાડુ બેહારવાની પછી તો પેલા બેઠા જ હવે.
હા, એ ડબ્બા ઉપર બેસી ગઈ, ડબ્બા ઉપર ડબ્બો.
ડબ્બે પે ડબ્બા ફૂટ ડબ્બે મે હલો.
અને રે એ ગટડી. તો ગાઈઝ જમી લીધું છે ફર્સ્ટ ક્લાસ અને હવે છે ને જયપુર જવા માટેની તૈયારી ચાલુ છે, પેકિંગ ચાલુ છે ને અનેરી જો અહીં રમવા માટે આવી છે. લાડ કોણ છે ઓ ડાગો?
લાડુ બેન છે ને બપોર વચ્ચે થોડુંક રોવાય છે.
એવું થાય છે ને. જો આ બેગ રેડી કરી દીધી છે. એ લાલુ ટપકે છે મોઢામાંથી.
મને આવ્યું નથી હવે. ઓય કાતી ને હેલ સાફ કરે.
ધીમે બોલ
કયા પર ચાલુ કરશે મન થવાનું ખબર નથી પડતી.
હેતાંશ, એમ કર મને તું.
ટુકડું કુડું
અનેરી આજનો હાઈફાઈ એ અનેરી.
મેરી વાર છે થવાની ચાલે.
તો ગાઈઝ અત્યારે છે ને ચિંતનની ચેનલમાં 3 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો એની ખુશીમાં ફેમિલીના તમામ મેમ્બર બધા ભેગા થયા છે અને લાઈવ થયા છે. જો લાઈવ ચાલુ છે, જો કે તમે જોતા જ હશો આ રીતનું હોય.
જો લાઈવ નો સેટઅપ, લાઈવ તમારે થવું હોય તો સેટઅપ જો આવી રીતનું હોય.
હા, કેટલા ફોન જોવે.
આ એક સ્ટેન્ડ હોય, આમાં સબસ્ક્રાઈબર વધે ને એ આંકડો અહીંયા આવે.
હા,
પછી આ કેમેરાથી લાઈવ થયેલા હોવી આપણે ઈ, એટલે બે સ્ટેન્ડની જરૂર પડે.
બે ફોન તો જોવે જ, બરાબર.
હા, અને આ એક ડિસ્પ્લે આવે તો ડિસ્પ્લેમાં અહીંયા અમારું લાઈવ દેખાતું હોય અને જો એટલું પાછળ હાલતું હોય અને અહીંયા બધી લાઈવ કોમેન્ટો હાલતી હોય.
હા, માધવ દર્શન વાળા કઉ છું ને, મારા મામાનો છોકરો ઈ જ તે.
લાઈવ બધી કોમેન્ટ આવી રીતે દેખાય. હા, અને આ બાજુ જો અનેરી પણ લાઈવમાં જોડાઈ ગઈ છે. એ લાડુ.
એમાં ને એમાં જોયા.
અને આ બાજુ પપ્પા અને મમ્મી ને હેતાંશ આ બાજુ જમીને ગયો. તો અત્યારે બધા ફૂલ ફેમિલી એન્જોય કરે છે, તો લાઈવમાં જોડાણા છે બધા, બરાબર ને ચિંતન? કોંગ્રેચ્યુલેશન.
Thank you, congratulation મને એક નહીં બધાને, કેમ કે આખું ફેમિલી ચેનલ જ છે.
<laughs> અને રે
કઈ એને બોલો, મોટી ને નાની?
ટીવી જોવા.
બે ને
એ ઓમ.
એ ગટડી જો નીચે હિચકવા મળી છે.
એને છે ને જયદીપ ઓલે સામે ખાટે બહુ હિંચકે કે નહીં, એટલે એના હિંચકે લાવું ને તો સાનમુની થઈ જાય છે.
હા, ટેવ પડી ગઈ છે. હા
તરત જો તમને અહીં મૂકીને તરત ચૂપ થઈ ગઈ, બોલ. એટલે તો તરત ચૂપ થઈ ગઈ.
હા, હિંચકો તો એને બહુ ગમે છે,
હિંચકો જોવાય ને એટલે આમ શાંત થઈ ગઈ ને, આમ જો મળી આમ.
મસ્ત આનંદ લે છે કેમ?
ઈ ને મોટી મમ્મી બે, મને હિંચકો બહુ ગમે.
<laughs> હા,
સદા વસંતમ સદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. એને પકડી લો.
હા, બળીશ ન્યા.
હમણાં અનેરી હાથમાં મળશે ઊભી રહેવા.
દોડતી કરી દેવાની છે ડાયરેક્ટ. કેમ?
એમ તો ચાલે જ છે.
હાલે છે. હાલો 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 હાલો, એ હાલે. હા, પગલી માંડતા આવડી ગયું.
ભોયે પગ ન ચડવા દેતી. આને રમાડવામાં રમાડવામાં સમય કેમ વહી જાય.
હાચી વાત છે.
ક્યારનું એમ કે હમણાં રાંધવા બધે રાંધવા બધે એમ જો.
મોડું થઈ ગયું, બધા આવવા મળ્યા ઘરે. જો 7:15 થવા આવ્યા છે, ઘરે બધા આવી ગયા. હાલો રસોઈ મૂકો, હાલો હાલો બનાવો.
મમ્મી દીવા પાસે ઊભી રાખો એને.
એના લે હું ભરેલા મરચા કરશો તો?
મરચાની કઢી.
મરચાની કઢી, ભરેલા મરચાની કઢી.
મરચાની કઢી.
અરે વાહ, સરસ. બતાવી તો મને.
વઢવાણી મરચાની કઢી.
વઢવાણી મરચા છે તો તીખા નહીં હોય?
ભેગું કાઢ નાખી ને.
વઢવાણી મરચાની કઢીનો આજે પ્રોગ્રામ છે. અને બીજી શું વસ્તુ છે?
બીજી ખીચડી.
હા,
રોટલા બાજરીના.
અરે વાહ, સરસ. કેટલાક મરચા નાખીએ તો?
બસ હવે બે ત્રણ મરચાં નાખી. આમાં મરચાં મજા આવે છે ખાવાની, બહુ મજા આવે. આ ઝીણા ઝીણા હોય ને એક બટકા ને એક
એ વાત સાચી. હા, નાના નાના જ છે. સરસ મજાની કઢી પાકે છે અહીંયા. અને મમ્મી તમે શું બનાવો છો?
ભાખરી લોટ બાંધું.
ભાખરી રોટલા નહીં
બનાવવા છે ને, બે રોટલા બે ભાખરી.
સરસ.
ખાવું?
હું રોટલો ખાઈ. અને આમાં શું મૂક્યું છે?
ખીચડી.
ખીચડી. અરે વાહ, સરસ. ને આ બાજુ જો કેંગરનું પાણી ભરાઈ રહ્યું છે, મસ્ત લાઈવ. હજી ત્રણ ઘટ્યા.
મસાલો વહીતો ઘટ્યા નહીં.
પિનલ એક બે નાખ ને રઘુવાળા જોઈ કોના ભાગમાં આવે છે. ઓલો સિક્કો કેમ નાખ્યો કે જેના ભાગશાળી હોય એને આવે એવી રીતે એમ. ના ના, કાંઈ નથી કર્યું, મજાક કરું છું, જસ્ટ કિડિંગ. મજાક ન કરી શકાય પણ કાંઈ વાંધો નહીં. ચાલો બિયા બિયા. આ વઢવાણી મરચાની કાસરી બને કે નહીં?
કાસરી બને.
હા,
અને મારા પપ્પાને ઘરે છે ને અઠવાડિયે 10 દિવસે આ મરચાં કઢી હોય જ.
એમ
મારા પપ્પાને બહુ જ ભાવે.
સરસ. ચાલો આજે બનાવી, પછી જો મને ભાવે ને.
શ્વેતાને, પપ્પાને, મમ્મીને.
હા, હા,
અતુલભાઈ નો ખાય,
તીખું આવે એટલે.
હા, એમ બધાને એને કઢી, મરચાં કઢી બહુ જ ભાવે.
સરસ.
આપણે ઓછી કરવી કરવી ક્યારેક ક્યારેક કરવી.
પણ આજે હું ખાઈ, જો મને ભાવશે તો તારે અઠવાડિયાનું ચલણ ફરીથી ચાલુ, બરાબર ને? ચાલો કાંઈ વાંધો નહીં ગાઈસ, મસ્ત મજા આમ જોઈને છે ને મોઢામાંથી પાણી છૂટે છે.
કઢી ભાવે જ ને તો મજા આવે.
હું લઈને આવી પિનલ?
ચેવડો.
પગે નથી લાગુ ભાઈ, હાલ છે.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. હાલ છે ભાઈ, પગે નથી લાગુ. ચેવડો બનાવ્યો એમ?
હા, હેતાંશભાઈને.
આવો તો મોળો સેવડો.
મોળો બને એવો.
તેના તો મોળો સેવડો.
સરસ, પણ મારે અત્યારે જમવાનું છે.
હવે મમરા ક્યાં દેખાય?
કઈ વાંધો નહીં ગાઈસ, ચલો થોડોક સેવડો.
રોટલો ઓછો પાછો.
રોટલો ને?
તમારે આમ તો ડાયટ કરવું.
સાચી વાત છે. કાંઈ નહીં, ચાલો સેજ એવો ટેસ્ટ કરી લઈએ. તો ગાઈઝ, આજે છે ને ઘરે લાડુ આવી છે, તો લાડુને રમાડીએ છીએ અત્યારે. મસ્ત મજાનું, જો કેવું મસ્ત મજાનું રમે છે. મોઢામાં નો નખાય. હું હું શું વાતો કરે છે? એ હું નહીં, ઊભું થવું છે, ઊભું થવું હોય. હાલો હાલો, પકડી લે. હાલો, ઊભો થવું હોય. હાલો, પકડ, ફીટ પકડી લે, ફીટ પકડી લે, પકડી લે, પકડી લે. અરે વાહ, બે હાથે પકડી લે, બે હાથે. અરે પકડી પકડી, ગીદી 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 ગીદી. હું છો પંખો? ગાઈસ, તો લાડુ એ છે ને નાઈ નાઈ કરી લીધી હોય. ઠંડી લાગે? ઠંડી હે?
ઠંડી લાગે, ઠંડી.
બહુ મજા આવે ને નાવું બહુ ગમતું હોય છે ને પિનલ? હેતાંશી નાનો હતો ત્યારે બહુ ગમતું એને નાવું. છોકરો નાવું બહુ ગમે.
બે ત્રણ વખત ભણી કે નહીં?
હા, સારું છે, નવડાઈ દીધી. ફ્રેશ થઈ ગઈ ને મસ્તી. લાડલું.
મારો દીકરો ફ્રેશ ફ્રેશ થઈ ગયો હોય.
લાડલું.
માર કાનુડો.
હેતાંશે જો એના માટે ઘોડિયું મસ્તી મજાનું રેડી કરી દીધું, હમણાં હુઈ જાહે. લાડલું, ઠંડા પાણી નાય કે ગરમ પાણી નાય?
ગરમ.
ગરમ પાણી ના દેવાય.
બહુ ગરમ નહીં.
ઈ છે ને 5 જ મિનિટમાં નાઈ લીધું એણે.
હે?
એને મજા આવી ગઈ જો.
મજા આવી ગઈ ના, એટલે બહુ મજા આવે.
વાતો મડી કરવા છે, આખી ગોળ ફરી જાય દીદી.
હે, તાકાત જ એવડી છે તો.
એમ થાય આમ ઢીબી નાખું એટલી આમ.
મજા આવે કેમ?
પીવાની મજા આવે.
હા.
બેહાય જ નહીં યાર.
નહીં, જલ્દી મોટી થઈ જાય.
મેં એક વાર તેડવા દે.
અત્યારે નહીં.
કેમ?
પછી થોડીક મોટી થઈ.
થઈ જાય પછી.
કેમ અત્યારના તેડવા દે?
ના, અત્યારે નહીં. પાવડર લગાવવાનો હોય લાડુને. તો ગાઈઝ, મસ્ત મજાની કઢી રેડી થઈ ગઈ છે. કેવી કઢી કહેવાય પિનલ?
મરચાની કઢી.
મરચાની કઢી. અરે વાહ, સાથે રોટલો છે અને ખીચડી પણ છે. મસ્ત મજાની.
મને મરચું તીખું લાગે મરચાની.
અરે વાહ, જો. તીખું ન લાગે એ જ ખાલી જોવામાં મરચું કહેવાય, બાકી આમ કઈ હોય નહીં. પીના, થોડી ખીચડી અહીં નાખી દે, ચાલ.
રગો કાઢેલા હોય પછી.
સાદી ખીચડી અને બાજરીના રોટલા.
ભોગલા
અને જો અહીંયા બધા બે જમવા બેસી ગયા છે. તો ગાઈઝ, મસ્ત મજાનો રોટલો ચોળી લીધો છે અને હવે છે ને આપણે કઢી આમાં નાખશું. અરે વાહ, તો મરચા છે, સાથે મરચા ખાવાના છે. તો ચાલો ગાઈઝ, તો જમી લઈએ. અને પિનલ પણ અહીંયા જમવા બેસી ગઈ છે. જો બધા અહીંયા જમવા બેસી ગયા છે. અમે લાડુ પણ અહીંયા બેસી ગઈ છે. હોઈ ગઈ છે લાડુ.
લાડુ ગોદડીની બહાર પરવા ન હોય છે.
હા.
બોર્ડરની બહાર નથી જવાનું.
આને મોટો ગોદડો પાથરો.
એને છે ને આમ હવે ગુલાટી મારતા આવડી થઈ જાય પછી
આવડી ગયું ને? જો હમણાં ગલોટિયા મારવાનો ચાલુ કરશે તો ધીમે ધીમે હાલતા શીખી જાય હવે.
એને ચડતો નહીં.
વેલી.
આમથી છોકરીઓ 9 મહિના થઈ ગયા હાલવા હમણાં.
9 મહિને પણ ગોઠણ ભેર ને.
હેતાંશભાઈને જો એમ જ હોય ને કે દોડવા થોડા મળે.
9-10 મહિના તો ઊભો ઊભો હાલવા મળે.
આદો આદો લાઈ મારી છે ક્વોલિટી.
રૂમાલ વીંટી ખાય.
આદો લાઈ મારી છે, લાઈ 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 મારી છે, લાઈ લાઈ લાઈ.
તું મને દેવી છે? મારી છે કે?
હેતન તું કેમ હાલતા હાલતા ખાશો ક્યારનો? હારો હાર પસ્તી જાય એમ. તો એક ક્વોલિટી ફિનિશ કરી દીધી, હવે બીજી ક્વોલિટી આવે છે. જો આ બાજુ
ડબ્બો રોજ વાગે છે.
કઈ છે? આ સેમ જ છે કે અલગ છે?
નહીં, આ અલગ બીજો ફ્લેવર છે.
એવું.
આ એક ક્વોલિટી થોડું થાય, બબે ત્રણ ત્રણ મેળ આવે.
તો ગાઈઝ રાતના 12 વાગી ગયા છે અને હવે છે ને ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે જવાનો, તો હવે નીકળીશું. અને આ બાજુ જો હેતાંશ વાટ જોતો જોતો સુઈ ગયો કે હું મૂકવા આવીશ, રેલવે સ્ટેશને મૂકવા આવીશ, પણ સુઈ ગયો બિચારાને ઊંઘ આવી ગઈ. અને લાડુ જાગી ગઈ, લાડુ જાગી ગઈ હોય. હાલો આવું છે,
લાડુ સવાર પડી જઈ દે.
સવાર પડી ને હવે જાગશે.
કરી લીધી હરામ હારી.
હા જાગશે કેમ, જાગશે કેમ.
કેટલો અવાજ.
અને આ બધું જો બધો સામાન રેડી થઈ ગયો છે અને હવે નીકળીએ, બરાબર ને? ચાલો હવે સ્ટેશન પર જઈને મળીએ. તો ફાઇનલી ગાઈઝ નીકળી ગયા છીએ અત્યારે સ્ટેશન જવા માટે.
મૂકવા આવે છે અમને હેતાંશ અને ચિંતનભાઈ.
હા હેતાંશ હોઈ ગયો તો અને બિચારો ઊભો થઈ ગયો, એને આવું જ તું ગમે એમ કરીને.
નહીં, એને કીધું તું કે મમ્મી હું સુઈ જાઉં તો મને જગાડજે, મારે મૂકવા આવવું છે તમને એમ, એટલે જગાડ્યો એને.
જો એને કેટલો રસ છે એ અત્યારે એને એમ મન થાય છે,
એને ટ્રેન જ એટલી ગમે એટલે એને જોવી તો હોય જ ટ્રેન.
હા
એટલે
અત્યારે એને મન થાય છે કે મારી તમારા ટ્રેનમાં આવું છે એમ કે છે.
નહીં, તમે બધા ટ્રેનની વાતો કરો છો તો મને ટ્રેનમાં બેહવાનું મન થાય છે.
હા
આ બેંક હજી ખુલી
બેંક ખુલ્લી છે અત્યારે?
ખુલી
એટીએમ
એટીએમ હોય, એટીએમ.
એ ખુલ્લી હોય પૈસા નો છૂટી જાય ગો.
હા એ આખી રાત ખુલ્લું હોય. ના એમાં કાર્ડ નાખવું પડે બેટા.
એમાં કાર્ડ નાખવીને તો જ પૈસા મળે.
હા, પણ એ કાર્ડ નું હોય ચોર પાસે.
નહીં નો હોય.
ચોર પાસે કાર્ડ, એ કાર્ડમાં પણ બેલેન્સ હોવું જોઈએ બેટા.
તો ગાઈઝ ફાઇનલી સ્ટેશન ઉપર પહોંચી ગયા. જો ટ્રેન આવી છે પણ આપણી ટ્રેન નથી. હેતાંશભાઈ, હે હેતાંશભાઈ ટ્રેનમાં ચડવું ને? હે
ના, બ્લડ
હેતાંશ છે ને આ ટ્રેન જોવા આવ્યો હતો, બાકી આ રાતના 12:30 વાગ્યા છે પણ એને ટ્રેન જ એટલી વાલી લાગે.
ટ્રેન લઈ આલે તો આપણી ટ્રેન છે ને ભટકાઈ જાય તો મને એમ જવાનું ભટકાય તો, નકર નહીં.
હા નો ભટકાય, આ ટ્રેન હાલે ને નો નો ભટકાય જ નહીં, પણ આ ટ્રેન હાલે ને પછી જ બીજી ટ્રેન આવે.
સિગ્નલ બતાવે, સિગ્નલ ઉપર હોય બધું.
પણ એ જોવે નહીં તો
જોવું જ પડે એને તો જ એની ટ્રેન ઓટોમેટિક હાલે.
નકર.
હા નકર ભટકાઈ જાય. જો હાલી જો હાલી ને જો આ ગઈ, હવે આપણી ટ્રેન આવશે.
હા, લે લે,
આપણી ચાલશે ડાયરેક્ટ.
ઝટકો મારી ના લે.
ઝટકો મારી ના આવે, ઇલેક્ટ્રિક હોય ને એટલે ઝટકો મારે.
નહીં, આપણે હમણાં નંબર પડશે.
તો ગાઈસ, ટ્રેન આવી ગઈ છે અને હવે જઈએ અંદર. હા, આમ જ જવાનું છે. ઓલાને ઉતરી જવા દે. હેતાંશ, હેતાંશ, હાઈફાઈ આપી દે, હાઈફાઈ. હવે અહીંયા જો ને તું, હાઈફાઈ આપી દે. અરે વાહ, ચાલો. હા ભાઈ, આવી જાય વારો, 5 મિનિટ ઊભી રહેવાની છે. હારું હાલો હેતાંશભાઈ.
બાય. કોઈ જાજો માં દીકરો, તોફાન નહીં કરતો.
કેવો ટાઢો પવન આવે, એસી નું છે ને એટલે આમ.
હા, ઠંડો પવન બહાર નીકળે ને એટલો અહીંથી.
એક આ બાજુ છે, એક આ બાજુ.
હેતાંશ, હજી કહો, હાલ આવું હોય તો. પેલી
ઉપરની છે.
એમ તો હજી ઘણી વચ્ચેની છે, આગી છે, વચ્ચેની છે. તો ગાઈઝ, ટ્રેનમાં છે ને જગ્યા મળી ગઈ છે અને આજે જો અહીંયા હોવાનું છે અને પિનલ જો સામે હોઈ ગઈ છે, બરાબર? તો બરાબર ને? ઊંઘ.
Good night, જય યોગેશ્વર.
હા, ઊંઘ આવી જાય ને?
આવી જ જાય ને.
હા, ચાલો ગાઈઝ, તો હવે કાલે સવારે ઉઠશું ને એટલે સીધું જયપુર છે, બરાબર? તો ચાલો, આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.